તો ગુજરાત યુનિવર્સિટીએ ગેરકાયદેસર રીતે રહેતા વિદેશી વિદ્યાર્થીઓ પર કાર્યવાહી કરી છે. ગેરકાયદેસર રહેતા અફઘાની વિદ્યાર્થીઓને હાંકી કાઢ્યા છે. નિર્ણયની જાણ અફઘાનિસ્તાનના કોન્સ્યુલેટને પણ કરવામાં આવી છે. પૂર્વ વિદ્યાર્થીઓ તરીકે હોસ્ટેલમાં રહેતા હતા. નમાઝને લઈને થયેલા હુમલાને લઈને આ કાર્યવાહી કરવામાં આવી. ઓનલાઈન પર સંવાદદાતા અપૂર્વ જોડાયા છે. અપૂર્વ, જણાવશો કે ગુજરાત યુનિવર્સિટીએ ગેરકાયદેસર રહેતા વિદેશી વિદ્યાર્થીઓ પર કાર્યવાહી કરી છે?
જી, ચોક્કસથી. ગુજરાત યુનિવર્સિટીમાં સોળમી માર્ચે જે બનાવ બન્યો હતો કે વિદેશી વિદ્યાર્થીઓ અને ગુજરાત યુનિવર્સિટીના સ્થાનિક વિદ્યાર્થીઓ સાથે ઘર્ષણ થયું હતું અને ઘર્ષણ બાદ ગુજરાત યુનિવર્સિટી action માં આવી હતી અને તે બાદ વિદેશી વિદ્યાર્થીઓની જે નવી બનાવેલી હોસ્ટેલ હતી તેમાં વિદેશી વિદ્યાર્થીઓને ટ્રાન્સફર કરવામાં આવ્યા હતા. પરંતુ આ બાદ કડક કાર્ય કડક કાર્યવાહી બાદ ગુજરાત યુનિવર્સિટીએ વિદેશી વિદ્યાર્થીઓની હોસ્ટેલમાં તપાસ કરી હતી. તેમાં જાણવા મળ્યું હતું કે કેટલાક વિદેશી વિદ્યાર્થીઓ કે જેમનું ભણવાનું પણ પતી ગયું છે છતાં પણ તે લોકો હોસ્ટેલમાં રહી રહ્યા છે, તેવા ગેરકાયદેસર રહેતા સાત વિદ્યાર્થીઓને અત્યારે છૂટા કરવામાં આવ્યા છે. જોકે વાત કરીએ તો ગુજરાત યુનિવર્સિટીમાં એકસો ને એસી થી વધારે વિદ્યાર્થીઓ અત્યારે અભ્યાસ કરે છે, જેમાંથી સાત વિદ્યાર્થીઓ કે જેમનું ભણવાનું પતી ગયું હતું કે અથવા કોઈ એક પેપરની પરીક્ષા બાકી હતી છતાં પણ તે લોકો હોસ્ટેલમાં ગેરકાયદેસર રહેતા હતા. તેના કારણે કડક કાર્યવાહી બાદ ગુજરાત યુનિવર્સિટીએ તે તમામ વિદ્યાર્થીઓને છૂટા કર્યા છે. તેમજ નીતા ગુપ્તાએ જણાવ્યું છે કે નિયમ મુજબ તે લોકો હોસ્ટેલમાં રહેતા હતા, તેના કારણે ગુજરાત યુનિવર્સિટી આ પગલાં ભર્યા છે અને તે તમામ વિદ્યાર્થીઓને અત્યારે હોસ્ટેલમાંથી છૂટા કરવામાં આવ્યા છે. તેના કારણે આગામી સમયમાં કોઈ આ રીતનો બનાવ ન બને અને ગુજરાત યુનિવર્સિટીના લાંછન ન લાગે તે માટે અત્યારે ગુજરાત યુનિવર્સિટી action માં રહીને પગલાં લઈ રહી છે.
જી અપૂર્વ, આભાર.